આ ઘણા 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 અમને એમ કહે કે તમે વહેલા શરૂ કરી દેતા હો તો, પણ વહેલામાં તો અમે જેટલા વહેલા શરૂ કરીએ એટલે તો વ્યવસ્થામાં જ કાઢવાનો ને ટાઈમ. એની કરતાં અમે જ એવા ટાઈમે આવીએ એટલે ઓલા બધા રાહ જોઈ જોઈને બેઠા તો. પણ ખૂબ આ આનંદ છે. પાછો ગંગાનો કાંઠો છે, ગંગા તટ. ક્યાં અને કઈ જગ્યાએ કેવો આનંદ આવે. અમે બપોરે જ વાત કરતા હતા કે મારા ને તમારા વડીલો આજથી પચાસ કે સો વર્ષ પહેલાના આપણા જે વડીલો છે, સ્વામીજી અહીં યાત્રાએ હરિદ્વાર આવતા તો કેટલું આશ્ચર્ય થતું હતું ને આખું ગામ એના હામિયા કરતું હતું. ગામમાં એક સંઘ આવ્યો હોય યાત્રા કરવા માટે હરિદ્વાર આવ્યા હોય તો એ ઘરે ઘરે રોજ કીર્તન ગવાય. જેના ઘરેથી યાત્રા કરવા આવ્યા હોય એના પરિવાર સવારમાં વહેલો જાગે, પ્રભાતિયા ગાય, આંગણું લીપે, પછી હાથિયા કરે. આ મોદી સાહેબે તો કાલે શરૂ કર્યું છે સ્વચ્છતા અભિયાન, પણ મારા ઝૂંપડામાં જીવનારી માવુએ તો આ તેદુનું શરૂ કરેલું છે. છોડો, જુનાગઢના નરસિંહ મહેતાએ હાડી ચારસો વર્ષ પહેલા શેરી વળાવી સજ કરું ઘરે આવો નહીં, મારે આંગણીએ પધરાવું ફૂલ વાલમ ઘરે આવો નહીં. આ આ સ્વચ્છતા અભિયાન તો સાધુએ શરૂ કરેલા છે. અને જે મહાપુરુષ સાધુને રસ્તે ચાલે એનો કોઈ દી પરાજય ન થઈ શકે. આ કેળો તો એનો ને ભાઈ. તો એ જાત્રા કરવા જાતા તો એ આખા ગામમાં વીસ જણા આવ્યા હોય તો રોજ વીસ શેરીયું વળાતી હતી. અને હાથિયા થતા થતા સ્વામીજી જાપે પોગે તા ઓલા જાત્રા કરીને જાપે આવી ગયા હોય. ઘરના ઉમરેથી એ હાથિયા કરતા કરતા જાપે પોગે તા ઓલા જાત્રા કરવા ગયા હોય એ ગામને જાપે પરત આવી ગયા હોય. અને ત્યારે એ જેટલા દિવસે પાછા આવે એટલા દિવસે ગામ એને ગાતે વાતે એને ઘેરે લઈ જતું હતું. તો હવે આપણે કલ્પના એ કરો કે એ આપણા બાપ દાદાના કેવડા મોટા પુણ્ય છે કે આજે પુણ્ય પ્રતાપે તમે અહીંયા દસ દસ દિવસ સુધી અહીંયા લહેર કરવાના છો. એ નાનું હુનું કાર્ય નથી ભલામણ, આવું બની જ ન શકે. અહીંયા આવવું ને આવો આનંદ કરવો એ આખી વસ્તુ જુદી છે. મને ભાઈ વાત કરેલી, મને કે પ્રોગ્રામ છે. મેં પ્રોગ્રામ ને હરિદ્વારનું તો અમથું કોક કહે તોય આવી.
એવો આજનો રૂડો મૂળ વાત એ કરું છું કે ઉત્સવ છે. પરમ પૂજ્ય સદગુરુ સ્વામી નિત્ય સ્વરૂપદાસજી મહારાજ, એમના મુખેથી આપ અમૃતવાણીનો લાભ લઈ રહ્યા છો. આયોજક મિત્રો ભંડારી ઇમ્પેક્સ તેમજ એમના તમામ સભ્યો, માન્ય મુરબી અમારા વડીલ ભાઈ શ્રી મગનભાઈ ભંડેરી, ભાઈ શ્રી ઘનશ્યામભાઈ, ભાઈ શ્રી પ્રકાશભાઈ, ભાઈ શ્રી પ્રવીણભાઈ, ભાઈ શ્રી નિલેશભાઈ, ભાઈ શ્રી શંભુભાઈ, આજે એમનું આખું જે જે ગ્રુપ જે છે, મનસુખભાઈ તો વડીલ છે, પણ આજે પાંચ જણા છે મિત્રો, યુવાનો, વડીલો, એમનો જે આ એક જબરજસ્ત એક આવું કાર્ય, સ્વામીજી કહેતા હતા કે આ આ જસ્ટ લેવો. અને જો ભાઈ, રૂપિયાવાળા દુનિયામાં ઘણા છે, રિલાયન્સનું પડીકું વાળીને ખિસ્સામાં નાખી દે એવાય પીડ્યા, પણ લોભીના પેટના. આ વાપરવું નાની માના ખેલ નથી. આ તમને હાવ ચોખ્ખું કહું, પૈસો જે આવા કાર્યમાં વાપરવો ના, એ લોકો વાપરે છે, પાછા ઠેકાણા જુદા છે. અને આજ હરિદ્વાર ગંગાના કાંઠે અને સાહેબ હરિદ્વાર મહોત્સવમાં એ બેઠો બેઠો એક કહું છું કે તમારી જેવી કમાણીના રૂપિયા હશે ને એવા કામમાં વપરાય. જેવી કમાણી કરો એવા કામમાં એ રૂપિયા વપરાતા હોય તો આ જે જેની પાસે સારી લક્ષ્મી પડી હોય, સારી કમાણી પડી હોય, એના રૂપિયા આવા કાર્યમાં વપરાતા હોય. આયોજન મિત્રોને તાળીના ગળાથી મારો બાપુલિયો વધાવો. અને ત્રીજી વાત ભાઈ, તમે કદાચ તમારા પરિવાર સાથે અહીંયા એક મહિનો મોજ કરો એ તો સમજ્યા, પણ તમે આ પાંચ જણાએ આ કેટલા પરિવારને તમે જે અહીંયા લાવ્યા છો સાહેબ, એ નાની માના ખેલ નથી અહીંયા રહેવું એ. અને આવું ઉજળું જે તમે કાર્ય કર્યું છે, અને તેમજ આપણા આમંત્રણને માન આપીને પધારેલા હાકીમ જેવા મહેમાનો, અહીંયા સંતો, પાર્ષદો, અમારે કેપી સ્વામી તો રાજુલા વખતનો નાતો, એવા સંતો જ્યારે પધાર્યા છે, અમારે અતિથિ વિશેષ જેની તિથિ ન હોય અને હાજર થયા હોય એનાથી મોટો અતિથિ વિશેષ કોને લગાડી શકાય? અંકલેશ્વરથી પૂજ્ય ગંગાદાસ બાપુ એ પણ અત્યારે અહીં ઉપસ્થિત છે. તેમજ હરકી પેઢીના અમારા ગોરદાદા, જ્યારે જ્યારે હરિદ્વાર આવીએ ત્યારે હરકી પેઢી એ ગંગાની આરતી કરાવે છે. એમની સાથે પણ ઘણા સમયનો નાતો, એ તો હિન્દી જ સમજે છે પણ મારું ગુજરાતી સમજે છે. હા, કારણ કે હરખી પેઢીના ગોરદાદા છે. અને એમાંય પાછા એ જે જે એનું જે આખું જે ગ્રુપ હોય ને ગોર બાપાનું, એમાં આ ગોરદાદાને ગુજરાત ભાગમાં આવેલું છે, એટલે એને ધરાર ગુજરાતી સમજવું પડે. હવે ક્યાં જાય ગયો? હા, એટલે એ બધા ઉપસ્થિત છે. તેમજ ભંડેરી ગ્રુપના આમંત્રણને માન આપીને પધારેલામાં ઘણા બધા મહેમાનોને નામ જોગ ઓળખું છું, પણ બધાના નામ લેવા બેહું તો મારો વારો એમાં આખો વયો જાય, પ્રોગ્રામ આખો એમાં પૂરો થઈ જાય. સાહેબ, એ તમામ મારા વડીલો, હાકીમ જેવા મહેમાનો, જેને હોનાને હાકલે બાંધીને ન લાવો તોય ન આવે એવા પ્રેમને કાચે તાંતણે બંધાઈને જ્યારે અહીંયા બધા ઊભા બેઠા છો, એ તમામ મારા વડીલો, યુવાન દોસ્તો, માતાઓ, બહેનો અને બાળકો, આ ગંગાના તટ ઉપર માયા આયરના આપ બધાને પ્રણામ. અને પાછા વરહના દહમા દાડે મળ્યા છે, હજી દસ દિવસ થયા છે, એટલે બધાને મારા નવા વરહના રામ રામ. હે, કારણ કે એ નવું વરસ છે હાવ, અને તમે કલ્પના તો કરો. વાહ, પૂજ્ય સ્વામીજી પધારી રહ્યા છે, તાળીના ગળાથી આપણે સ્વાગત કરીએ. બોલીએ સ્વામિનારાયણ ભગવાન કી. અને એમાંય આજ એવો અનેરો લાવો છે કે ભગવાન પણ આજે ગુજરાતમાં પધાર્યા છે અને જેતપુરની ગાદીએ બિરાજ્યા છે. એવો આજનો જે રૂડો કથાનો પણ પ્રસંગ સાહેબ. એટલે આજ આનંદ, આજ ઉસરંગ, આજ સલુણા ને ઓહો, આખું મંડળ વાહે હતું બધું. આ આ આ એ આને બધાને તાળીઓથી વધાવો, આને આને વધાવો, તાળીઓથી વધાવો. વયાવો વયાવો, વાહ વાહ વાહ, કિસમ કિસમના ધાબળા ઓઠ્યા પણ. સ્વામીજી, હું આ બપોરે આ બધાને મળવા ગયો હતો, આ બધા પીરસતા હતા ને ત્યાં જી આવ્યો, એટલે મજા આવી. બેસી જાઓ બધા. બસ જમ્યા બરાબર, વાળું કર્યા? વાહ, એ તો કર્યા જ હોય ને આપણે. હમાય ખાજો, કારણ કે કાલ બધાને, કાલે એકાદશી જ, એટલે હું તો નીકળી જવાનો છું. રણછોડ મને કે સવારે નીકળી જવાય ઓ ભાઈ. મેં કીધું કામ, મને કે એકાદશી છે.